Dahod ના દાંપત્ય સાથે 17 લાખ રૂપિયાનો ફ્રોડ કરનાર આરોપીને પુણે મહારાષ્ટ્રથી પકડી પાડતી સાયબર ક્રાઇમ પોલીસ. Dahod જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર અરજી, જેમાં ફરિયાદીના વોટ્સઅપ નંબર ઉપર એક અજાણ્યા નંબરથી હેલો મેસેજ આવેલ હતા, જે મેસેજ ફરિયાદીએ વાંચી રિપ્લાય આપતા આ અજાણ્યા ઈસમે મેસેજ કોલ કર્યો, "IVM from UK" અને પછી ફરિયાદીના વોટ્સઅપ ઉપર અલગ અલગ વાઉચર નંબર મોકલેલ. આ વાઉચર નંબરોમાંથી ગમે તે એક નંબર પસંદ કરવા જણાવેલ હતો, જેથી ફરિયાદીએ એક વાઉચર નંબર પસંદ કરી આ ઈસમને મેસેજ કરતા તે ઈસમે ફરિયાદીને કહેલ કે તમને ગિફ્ટ નીકળ્યું છે, જે ગિફ્ટમાં એક ડાયમંડ સેટ, એક ગોલ્ડન સેટ, એક આઈફોન મોબાઈલ અને પાઉન્ડ લાગેલ છે અને જે તમામની કિંમત કુલ રૂપિયા 1 કરોડ 40 લાખ છે તેમ કહી ફરિયાદીને ઘરનું સરનામું માંગતા ફરિયાદીએ લાલચમાં તેમના ઘરનું સરનામું આપેલ અને તેના પછી અજાણ્યા અલગ અલગ નંબરોથી ફોન કરી ફરિયાદી પાસેથી courier service charge, GST charge, custom charge, parcel scanner જેવા અલગ અલગ રીતે બહાના બતાવીને જુદા જુદા એકાઉન્ટ નંબરો ફરિયાદીને વોટ્સઅપ ઉપર મોકલી ફરિયાદીને કુલ રૂપિયા 17 લાખ ભરાવી ગિફ્ટ નહીં આપી છેતરપિંડી કરતા ફરિયાદીને એની સાથે સાયબર ફ્રોડ થયેલ જણાતા તેમણે Dahod જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને સંપર્ક કરેલ, જે આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પડિયારના સ્ટાફના માણસોએ સદર ગુનાની ગંભીરતા સમજી ઝીણવટભરી રીતે બેંક ખાતાઓ તેમજ સીડી ખાતું ટેકનિકલ એનાલિસિસ કરી આરોપી વિશાલ દત્તાત્રેય કાશી, ઉંમર વર્ષ 23 અને ઘર નંબર 520, વૈભવીનગર પાસે રહેતો, મહારાષ્ટ્રથી પકડી પાડેલ છે. તેનો બેંક એકાઉન્ટ જણાઈ આવેલ છે, જે bank account number NCCRP portal ઉપર સર્ચ કરતા તેઓના વિરુદ્ધમાં ભારતના અલગ અલગ રાજ્યોમાં કુલ 35 અરજીઓ થયેલ હોવાનું જણાઈ આવેલ છે. આમ 17 લાખનો ફ્રોડ કરનાર આરોપીને ઝડપી પાડતી સાયબર ક્રાઇમ Dahod પોલીસ. આવો જાણીએ ડીવાયએસપી જગદીશ ભંડારી આ મેટર વિશે શું જણાવી રહ્યા છે.
2023ના એન્ડમાં એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમ લગતનો ગુનો દાખલ થયેલો હતો. ગુનાની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે Dahod માં રહેતા એક વ્યક્તિને એક મેસેજ આવે છે વોટ્સઅપ ઉપર કે "Hi, I am from US" અને એના ચેટ શરૂ કરે છે. ચેટની અંદર એમને અલગ અલગ વાઉચર મોકલવામાં આવે છે અને વાઉચર સિલેક્ટ કરવાથી ગિફ્ટ મળી શકે, લોટરી લાગી શકે, એ પ્રકારની ઓફર આપવામાં આવે છે. જેના આધારે વ્યક્તિ છે એ વાઉચર સિલેક્ટ કરે છે અને એના બદલામાં એને કહેવામાં આવે છે કે તમને અલગ અલગ વોચ, ડાયમંડ, એપલનો ફોન વગેરે મળે, 1 કરોડ 40 લાખની લોટરી લાગી છે, તો અમે તમને મોકલી આપીએ છીએ.
2 દિવસ પછી તમને મળી જશે. તો એ વાત એ લાલચમાં આવી અને એમને એક્સેપ્ટ કરે છે. ત્યારબાદ ફોન આવે છે ફરીથી એમને કે ભાઈ, આપનું છે પાર્સલ જે આવ્યું છે એ એરપોર્ટ પર ફસાઈ ગયું છે, આપને જીએસટી, ઇમ્પોર્ટ ડ્યુટી, અલગ અલગ ટેક્સ, અલગ અલગ ચાર્જ ભરવા પડશે. જો નહીં ભરવામાં આવે તો તમારું આ જતું રહેશે અને અલગ અલગ કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. તો આ રીતે કાયદાકીય પ્રક્રિયાની ધમકી આપી અને લાલચ આપી એમની પાસેથી 17,01,600 રૂપિયા ને ટ્રાન્ઝેક્શન કરાવે છે અને એની સાથે ફ્રોડ બને છે. આ ફ્રોડ અન્વયે સાયબર ક્રાઇમ પીઆઈ ડીડી પઢિયાર અને એમની ટીમ દ્વારા જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે કન્ટિન્યુ પ્રયત્ન ચાલતા હતા. તો એટલા લાંબા ટાઈમ બાદ પણ ગુનાની તપાસ ચાલુ રાખી હતી, એમની પાસે સતત વળગી રહેલા હતા. જે આધારે technical link, bank transaction ID, IPDR વગેરે આધારે એનાલિસિસ કરી એક વ્યક્તિને ટ્રેસ કરવામાં આવેલો, જેનું નામ છે વિશાલ દત્તાત્રેય કાશી, ઉંમર છે 23 યર્સ, જેમણે મહારાષ્ટ્રના થાણે ખાતેથી અટકમાં લઈ અને લાવવામાં આવ્યો હતો. અને પૂછતાછ કરતાં એવું જણાયું છે કે એમણે દેશના અલગ અલગ રાજ્યોની અંદરથી એની વિરુદ્ધમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર સાયબર ક્રાઇમ ફ્રોડ લગતની ટોટલ 35 એટલે કે 35 અરજીઓના વિરુદ્ધમાં થયેલી છે અને આ આરોપીને અટક કરી હાલમાં આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
Mahesh Verma, GTV news, Dahod.